જૈન વુમન્સ વિંગ ભુજ દ્વારા પ્રમુખ ગીતા પારેખની આગેવાની હેઠળ સભ્ય બહેનો માટે સ્પોર્ટ્સમાં પણ બહેનો આગળ વધે તે માટે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પાવર પ્લે ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ હતું, જેમાં બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લઈ અને આ પ્રોગ્રામને સક્સેસ બનાવ્યો હતો. ચેમ્પિયન તરીકે ગેમ ચેન્જર ટીમ વિજેતા થયેલ, જ્યારે રનરઅપ તરીકે ક્રેઝી સિક્સ વિજેતા બનેલ હતા. Woman of the series Sheetal Vora, batswoman Hemangi Shah અને બેસ્ટ બોલરની ટ્રોફી કુંજન મોરબિયાએ જીતી હતી. બંને ટીમને જૈન વુમન્સ વિંગ તરફથી ચાંદીના સિક્કા અને ટ્રોફીનું ઇનામ આપવામાં આવેલ હતું, જ્યારે ભાગ લેનાર દરેક સભ્યને ટુર્નામેન્ટની યાદગીરી રૂપે મેડલ આપવામાં આવેલ હતા. અમ્પાયર તરીકે ધીરેન શાહ અને હિરેન દોશી રહેલા હતા, જ્યારે કોમેન્ટરી તુષાર પારેખ દ્વારા કરવામાં આવેલ. સ્કોરર તરીકે જેનિલ દોશીએ સુંદર કામગીરી નિભાવેલ. તેમને પણ ચાંદીના પાંચ ગ્રામના સિક્કા દ્વારા પ્રમુખ ગીતા પારેખ અને કારોબારી સભ્યો દ્વારા બહુમાન કરવામાં આવેલ. બધા જ સભ્યો માટે હાઈ ટી અને ડિનરની વ્યવસ્થા ગ્રુપ દ્વારા કરવામાં આવેલ હતી. આ પ્રોગ્રામને સફળ બનાવવા મંત્રી પૂર્વી બાબરિયા, જલ્પા શાહ, પ્રીતિ શેઠ, કાજલ ગાંધી, સરલા દોશી, ફેની શાહ, લતા વોરા, વૈશાલી શાહ, નિશા ખંડોલ, રચના શાહ અને નીતા ચંદુરાએ જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય છે કે માત્ર નવ મહિનાના ટૂંકા ગાળામાં ગ્રુપ દ્વારા કુલ તેર પ્રોગ્રામ પ્રોજેક્ટ કરવામાં આવેલ છે.